નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the mirror news. તો જોઈએ આજના મહત્વના સમાચાર આણંદથી અમારા સંવાદદાતા અલ્તાફ મલેક, કેમેરામેન અમન વોરા સાથે. નાપાડ ખાતે શંકરા આઈ હોસ્પીટલ દ્વારા નાપાડ વાંટા સબ સેન્ટર નંબર 1 અને the human care ફાઉન્ડેશનના સહયોગથી આઈ કેમ્પ યોજાયો. આણંદ તાલુકાના નાપાડ વાંટા ખાતે શંકરા આઈ હોસ્પિટલની ટીમ દ્વારા નાપાડ વાંટા સબ સેન્ટર નંબર 1 અને the human care ફાઉન્ડેશનના સહયોગથી આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગામના અને આસપાસ વિસ્તારના લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં શંકરા આઈ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા આંખના દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. તેમાં આંખની લગતી દરેક બીમારીની તપાસ કરી જે દર્દીઓને આંખમાં મોતિયાની તકલીફ હોય તેવા દર્દીઓને શંકરા આઈ હોસ્પિટલ તરફથી મફતમાં ઓપરેશન તેમજ જેને વેલ તેમજ મની મૂકવાની હોય તેને રાહત દરે ઓપરેશન કરી મણી મૂકી આપવામાં આવશે. સાથે દવાઓ અને દર્દીને જમવાની વ્યવસ્થા હોસ્પિટલ તરફથી આપવામાં આવે છે અને દર્દીને લેવા અને મૂકી જવા માટે હોસ્પિટલ તરફથી બસની વ્યવસ્થા કરવામાં આવે. આ કેમ્પમાં 200થી વધારે આંખના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. તેમાંથી 26 દર્દીઓને આંખના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને 150થી વધારે લોકોને નંબરના ચશ્મા રાહત દરે આપવામાં આવ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે નાપાડ વાંટા સબ સેન્ટર 1ના ઇન્ચાર્જ પટેલ અવંતિકા રોબોટ, હર્ષદભાઈ દરજી અને તેમની ટીમ તેમજ the human care ફાઉન્ડેશનના પ્રમુખ પેઇન્ટર સમીર રાઠોડ અને તેમની ટીમ, શંકરા હોસ્પિટલના જયંતિભાઈ અને તેમની ડોક્ટરોની ટીમે ભારે જહેમત ઉઠાવી અને કેમ્પને સફળ બનાવ્યો હતો. Bureau report, the Mirror News, Ramesh સત્યની સાથે.
હા, મારું નામ પટેલિયા અવંતિકા રોબર્ટ. હું અહીં આગળ નાપાડ ગામમાં નાપાડ વાંટા એક સબ સેન્ટરમાં કમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે જોબ કરું છું.
આજના પ્રોગ્રામ વિશે થોડી માહિતી આપશો?
વુમન્સ ડેની ઉજવણી નિમિત્તે અહીંયા આગળ મોગર શંકરા આઈ હોસ્પિટલમાંથી આઈનો કેમ્પ કરવામાં આવ્યો છે, જેમાં 140 જેટલા લાભાર્થીએ લાભ લીધો છે. 8 જેવા મોતિયાના ઓપરેશન માટે રેડી કર્યા છે, જે ફ્રી ઓફ ચાર્જ એમનું ઓપરેશન કરવામાં આવે છે તથા ચશ્માનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું છે.
આજના પ્રોગ્રામ વિશે આ પ્રજાને શું શું લાભ મળશે આનાથી?
આમાંથી એમને ઓપરેશન મોતિયાના ફ્રીમાં થાય છે, જેને ચશ્મા હોય એના નંબર પણ ફ્રીમાં કાઢી આપે છે અને ચશ્માની કિંમત રાહત દરે રાખેલી છે, એટલે એમને ફ્રીમાં બધી સેવાઓ મળી રહે છે, આઈ રિલેટેડ બધા ડાયગ્નોસિસ.
શંકરા હોસ્પિટલથી જયંતિભાઈ બોલું છું. અમારા શંકરા હોસ્પિટલનો અહીંયા આગળ એક કેમ્પ છે આંખોનો, અને પીએચસી તરફથી સપોર્ટ છે અમને, અને સમીરભાઈ તરફથી સપોર્ટ કરી અને અમે આ કેમ્પ રાખ્યો છે. આજે શંકરા આઈ કેમ્પમાં મોતિયાના ઓપરેશન માટે બધાને લઈ જવાના, ફ્રીમાં લઈ જવાના, લેન્સ, કાળા ચશ્મા, દવા ગોળી બધું ફ્રીમાં છે. આજે વુમેન્સ ડે છે, એમના તરફથી દરેકનો અમને સપોર્ટ મળ્યો છે અને એમના દ્વારા આજે આ કેમ્પ સક્સેસ થાય છે, સારો એમનો રિસ્પોન્સ છે. આજે અમે લઈ જઈશું તો લેન્સ, કાળા ચશ્મા, દવા ગોળી બધું ફ્રીમાં ત્યાં આગળ થશે અને કાલે મૂકી જશે. હોસ્પિટલની ગાડી લઈ જાય છે અને હોસ્પિટલ આવીને મૂકી જશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.